જય માતાજી મિત્રો. તો મિત્રો, તમારા ચૂંટણી કાર્ડમાં એટલે કે voter ID card માં તમારું નામ ખોટું છે, તમારું સરનામું ખોટું છે, ફોટો અપડેટ કરવો છે કે જન્મ તારીખમાં ભૂલ છે, તો મિત્રો, ચિંતા કરવાની જરૂર નથી. આજે આ વિડીયોમાં હું તમને Step by Step સમજાવીશ કે પોતાના જ ઘરે બેસીને ઓનલાઈન તમારું voter ID card કેવી રીતે સુધારી શકો. તો તેના વિશે બધી જ માહિતી જાણવા માટે આજના આ વિડીયોને અંત સુધી જોવા વિનંતી. જો તમે આ ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો ઉપયોગી લાગે તો વિડીયોને લાઇક કરજો અને તમારા પરિવાર અને મિત્રો સાથે શેર કરજો. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. તો સૌ પહેલાં તમારે તમારા મોબાઈલ કે કમ્પ્યુટરમાં કોઈ એક બ્રાઉઝરને ઓપન કરો. અહીં voter ID card લખીને સર્ચ કરો. જેમ તમે voter ID card લખીને સર્ચ કરશો એટલે તમારી સામે વોટર સર્વિસ પોર્ટલ એમ કરીને પહેલા નંબરે એક Official Website આવી જશે, તેના પર ક્લિક કરો. જેમ તમે વોટર સર્વિસ પોર્ટલ પર ક્લિક કરશો એટલે તે વેબસાઇટ ઓપન થઈ જશે. હવે મિત્રો, આ વેબસાઇટમાં તમે વિવિધ અલગ અલગ કામ કરી શકો છો કે જેમાં તમારે નવું ચૂંટણી કાર્ડ બનાવવું હોય તો પણ અહીંથી બનાવી શકો છો. નવું ચૂંટણી કાર્ડ કેવી રીતે બનાવવું તેના માટેનો એક વિડીયો આ ચેનલમાં અપલોડ કરેલો છે કે જેને જોઈ તમે તમારા ઘરે બેસીને તમારું ચૂંટણી કાર્ડ બનાવી શકો છો અને તે વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો ત્યાંથી તમે તે વિડીયોને જોઈ શકો છો. તે પહેલાં તમે આ પોર્ટલ પર પહેલી વાર આવ્યા હોય તો સૌ પહેલાં તમારે અહીંથી સાઇનઅપ કરવાનું રહેશે. સાઇનઅપ કરવા માટે અહીં સાઇનઅપ બટન પર ક્લિક કરો. ત્યાર પછી અહીં તમારો મોબાઈલ નંબર દાખલ કરો. અહીં ઈમેલ આઈડી ઓપ્શનલ છે, એડ કરવી હોય તો કરી શકો અને અહીં આપેલ કેપ્ચા કેપ્ચા બોક્સમાં દાખલ કરો અને કન્ટિન્યુ બટન પર ક્લિક કરો. આવી રીતે સાઇનઅપ કરવાનું રહેશે. સાઇનઅપ કર્યા પછી સાઇન ઇન બટન પર ક્લિક કરો. અહીં તમારો મોબાઈલ નંબર દાખલ કરો. અહીં આપેલ કેપ્ચા કેપ્ચા બોક્સમાં દાખલ કરો અને રિક્વેસ્ટ ઓટીપી બટન પર ક્લિક કરો. તેના પછી તમારા મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે કે જે અહીં ઓટીપી બોક્સમાં દાખલ કરો અને વેરીફાઈ એન્ડ લોગિન બટન પર ક્લિક કરો. હવે મિત્રો, તમે આ પોર્ટલ પર લોગિન થઈ ગયા છો અને અહીં આપેલ તમામ સર્વિસનો ઉપયોગ કરી શકો છો. તો મિત્રો, તમારે ચૂંટણી કાર્ડમાં સુધારો વધારો કરવો છે, અહીં ફોર્મ આઠ આપેલ છે, તેના પર ક્લિક કરો. તેના પછી તમારી સામે આવા બે ઓપ્શન આવશે કે જેમાં તમારું પોતાનું ચૂંટણી કાર્ડ હોય તો સેલ્ફ પર ક્લિક કરો અને તમારા પરિવારના કોઈ ચૂંટણી કાર્ડમાં ફેરફાર કરવાનો હોય તો અધર ઇલેક્ટર પર ક્લિક કરો. તેના પછી અહીં તમારો ઇપિક નંબર દાખલ કરો.
એટલે કે ચૂંટણી કાર્ડનો નંબર દાખલ કરો અને સબમિટ બટન પર ક્લિક કરો. જેમ તમે સબમિટ બટન પર ક્લિક કરશો એટલે તમારી સામે આવી રીતે ડિટેલ આવી જશે. તે પછી અહીં ઓકે બટન પર ક્લિક કરો. ઓકે બટન પર ક્લિક કરશો એટલે આવી રીતે ચાર ઓપ્શન આવશે કે જેમાં અહીં સુધારા વધારા કરવા માટે બીજા નંબરનું ઓપ્શન સિલેક્ટ કરો અને ઓકે પર ક્લિક કરો. જેમ તમે ઓકે પર ક્લિક કરશો ત્યાર પછી તમારી સામે આવી રીતે સુધારા વધારા કરવા માટેનું એક પેજ ઓપન થઈ જશે, જેમાં અહીં તમારું રાજ્ય, અહીં તમારો જિલ્લો અને અહીં તમારી એસેમ્બલી આવી જશે કે જેમાં કોઈ સુધારો વધારો કરવા મળશે નહીં. તેના પછી અહીં નેક્સ્ટ બટન પર ક્લિક કરો. તેના પછી અહીં તમારી પોતાની ડિટેલ્સ આવશે કે જેમાં અહીં તમારું ચૂંટણી કાર્ડમાં હાલ જે નામ હશે તે અહીં બતાવશે અને તમારો ચૂંટણી કાર્ડ નંબર આવશે. તે બધી ડિટેલ જોઈ નેક્સ્ટ બટન પર ક્લિક કરો. જેમ તમે નેક્સ્ટ બટન પર ક્લિક કરશો એટલે સુધારા વધારા કરવા માટેના બધા જ ઓપ્શન આવી જશે કે જેમાં નામ નામમાં કોઈ પણ સુધારો કરવા માટે અહીં ક્લિક કરો, જેન્ડરમાં સુધારો કરવા માટે અહીં ક્લિક કરો, ડેટ ઓફ બર્થમાં કોઈ સુધારો કરવો હોય તો અહીં ક્લિક કરો, રિલેટિવ ટાઈપમાં સુધારો કરવા માટે અહીં ક્લિક કરો, રિલેટિવ નેમમાં સુધારો કરવા માટે અહીં ક્લિક કરો, તમારું એડ્રેસ એટલે કે સરનામું બદલવા માટે અહીં ક્લિક કરો, મોબાઈલ નંબર ચેન્જ કરવા માટે અહીં ક્લિક કરો અને ફોટો અપડેટ કરવા માટે અહીં ક્લિક કરો. આ બધામાંથી તમે એકસાથે કોઈ પણ ચાર પ્રકારના સુધારા કરી શકો છો. તો તમારે જે પણ સુધારા કરવા હોય તેને સિલેક્ટ કરો. જેમ તમે સિલેક્ટ કરશો એટલે અહીં નીચે સુધારા કરવા માટે ઓપ્શન ખુલશે કે જેમાં તમારે બધી સાચી વિગતો ભરવાની રહેશે અને તેના સાચા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. તો મિત્રો, અહીં આપણે નેમમાં સુધારો નામમાં સુધારો કરવાનો છે, તો અહીં નામ સિલેક્ટ કરીશું. નામને સિલેક્ટ કરીશું એટલે અહીં નીચે સાચું નામ દાખલ કરવાનું ઓપ્શન ઓપન થઈ જશે કે જેમાં અહીં તમારું ફર્સ્ટ નેમ દાખલ કરો અને જો તમારા પિતા અથવા પતિનું નામ પણ હોય અહીં જ દાખલ કરો. તે જ પ્રમાણે અહીં નીચે ગુજરાતીમાં તમારું નામ અને તમારા પિતા અથવા પતિનું નામ દાખલ કરો. પછી અહીં તમારી સરનેમ દાખલ કરો. તે જ પ્રમાણે નીચે ગુજરાતીમાં સરનેમ દાખલ કરો અને ગુજરાતીમાં નામ દાખલ કરવામાં કોઈ ભૂલ આવે તો અહીંથી ગુજરાતી કીબોર્ડ આવશે, જેનાથી તમે ગુજરાતીના નામમાં સુધારો કરી શકો છો.
નામ દાખલ કર્યા પછી અહીં તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. ડોક્યુમેન્ટ અપલોડ કરવા માટે અહીં સિલેક્ટ ડોક્યુમેન્ટ પર ક્લિક કરો અને જે ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું હોય તેનું નામ સિલેક્ટ કરો અને તે ડોક્યુમેન્ટની વધુમાં વધુ સાઇઝ બે એમબી કરતાં ઓછી હોવી જોઈએ. તે ડોક્યુમેન્ટ જેપીજી, જેપીઈજી, પીએનજી અથવા પીડીએફ ફોર્મેટમાં હોવું જોઈએ અને તે ડોક્યુમેન્ટને અપલોડ કરવા માટે અહીં ચૂઝ ફાઇલ ફાઇલના ઓપ્શન પર ક્લિક કરો. જેમ તમે ચૂઝ ફાઇલ પર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ અથવા કમ્પ્યુટરમાં ડોક્યુમેન્ટ ડોક્યુમેન્ટને જ્યાં રાખેલું હોય તેને સિલેક્ટ કરો અને અપલોડ અપલોડ કરો. ડોક્યુમેન્ટ અપલોડ કર્યા પછી નેક્સ્ટ બટન પર ક્લિક કરો. જેમ તમે નેક્સ્ટ બટન પર ક્લિક કરશો એટલે અહીંયા આજની ડેટ આવશે અને અહીં પ્લેસમાં તમારા ગામ અથવા સિટીનું નામ દાખલ કરો. તેના પછી નેક્સ્ટ બટન પર ક્લિક કરો. તેના પછી અહીં કેપ્ચા આપેલો છે, તે અહીં કેપ્ચા બોક્સમાં દાખલ કરો અને પ્રિવ્યૂ એન્ડ સબમિટ બટન પર ક્લિક કરો. જેમ તમે પ્રિવ્યૂ એન્ડ સબમિટ બટન પર ક્લિક કરશો એટલે આખા ફોર્મનું પ્રિવ્યૂ તમારી સામે આવી જશે કે જેની બધી જ વિગત ધ્યાનથી જોઈ લેવી. જો કોઈ ભૂલ જણ ભૂલ ના હોય તો સબમિટ બટન પર ક્લિક કરો અને જો કોઈ ભૂલ જણાય તો અહીં કીપ એડિટિંગ બટન પર ક્લિક કરો અને તે ભૂલ સુધારીને સબમિટ બટન પર ક્લિક કરો. જેમ તમે સબમિટ બટન પર સબમિટ બટન પર ક્લિક કરશો એટલે તમારી સામે યસ નોનું એક ઓપ્શન આવશે, જેમાં તમે યસ બટન પર ક્લિક કરો. તેના પછી તમારી સામે આવું એક પેજ આવશે કે જેમાં અહીં તમારો રેફરન્સ નંબર આવી જશે, તેને તમારે સાચવીને રાખવાનો રહેશે અને અહીંથી તમે એકનોલેજમેન્ટ પ્રિન્ટ ડાઉનલોડ કરી તમારા ડિવાઇસમાં સેવ કરી શકો છો. અને મિત્રો, રેફરન્સ નંબરથી તમે તમારી એપ્લિકેશનનું સ્ટેટસ જોઈ શકો છો. તો તેના માટે તમારે ફરી હોમ પેજ પર આવી જવાનું રહેશે અને અહીં ટ્રેક એપ્લિકેશન સ્ટેટસ નામના ઓપ્શન પર ક્લિક કરો. તે પછી અહીં તમારો રેફરન્સ નંબર દાખલ કરો, સબમિટ બટન પર ક્લિક કરો. જેમ તમે સબમિટ બટન પર ક્લિક કરશો એટલે તમારા એપ્લિકેશનનું સ્ટેટસ તમારી સામે આવી જશે. તો મિત્રો, આવી રીતે તમે તમારા જ ઘરે બેસીને તમારા વોટર આઈડી કાર્ડમાં, એટલે કે તમારા ચૂંટણી કાર્ડમાં ઓનલાઈન સુધારો વધારો કરી શકો છો. તો આશા કરું છું કે આપને આ વિડીયો પસંદ આવ્યો છે અને વિડીયોના રિલેટેડ કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. તો મળીએ આવા એક બીજા વિડીયો સાથે, ત્યાર સુધી જય હિન્દ.